આજે વધુ એક ડમ્પરના અકસ્માતને કારણે પીક અવર્સમાં વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો હતો. પોલીસની દરિયાદિલીને પગલે માતેલા સાંઢની જેમ દોડતા ટ્રકો અને ડમ્પરોને પગલે છાશવારે ગમખ્વાર અકસ્માતો નોંધાતા હોય છે. પ્રતિબંધિત સમયમાં પણ બેફામ દોડતા આ ટ્રક અને ડમ્પરને પગલે ખાસ કરી અને ટુ વ્હીલર ચાલકોના માથે મોતનું જોખમ ઊભું થતું હોય છે. ત્યારે વધુ એક ડમ્પરના અકસ્માતને પગલે પીક અવર્સમાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભાટેના બ્રિજ પાસે સર્જાયેલા અકસ્માતને પગલે કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો વચ્ચે ટ્રાફિક પોલીસના જવાનો પણ દોડતા થઈ ગયા હતા. તો સ્માર્ટ સિટી સુરતમાં ટ્રાફિક પોલીસની ધરાર લાપરવાહીને પગલે શહેરના છાસવારે ભારે વાહનોને કારણે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે. હાલમાં જ રાહુલ રાજ મોલ પાસે બાઇક ઉપર પસાર થઈ રહેલ એક યુવકનું હોટમિક્સ ટેન્કરના અડફેટે મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. જો કે આ ઘટના બાદ ટ્રાફિક પોલીસના માથે માછલા ધોવાતા ખુદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે મોરચો સંભાળ્યો હતો અને ટ્રાફિક પોલીસને તાત્કાલિક પ્રતિબંધિત સમયમાં દોડતા ટ્રક, ડમ્પર વિરુદ્ધ સખત કાર્યવાહીના આદેશ કર્યા હતા.